સમાચારોમાં આગળ આપણે વાત કરીએ હવે પંચમહાલની, તો હાલોલ તાલુકામાં બેફામ ચાલતા ડમ્પરે એક બાઇક ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. જણાવી દઈએ કે અકસ્માતમાં મૃત્યુ પામનાર સંદીપ રાઠવા નવા ખારગિયા ગામે રહેતો હતો અને ગોપીપુરા ગામે ટ્રેક્ટરના ડ્રાઈવર તરીકેનું કામ કરતો હતો. ત્યારે સવારે તે બાઇક લઈ અને ગોપીપુરાથી તેના ઘરે નવા ઝાંખરિયા જવા માટે હાલોલ તરફ આવી રહ્યો હતો અને ત્યારે જ હાલોલથી ગોપીપુરા તરફ જતા એક પીળા રંગના ડમ્પરે તેને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો અને જેમાં તેને ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. ત્યારે આ હાલ મહત્વની વાત એ છે કે બનાવની જાણ પોલીસને થતાં પોલીસે પંચનામું કરી અને મૃતદેહને પીએમ માટે હાલોલ સરકારી હોસ્પિટલમાં મોકલી અને અકસ્માત અંગે ફરિયાદ નોંધી અકસ્માત સર્જનાર ડમ્પરની શોધખોળ શરૂ કરી છે. તો આગળ આપણે વાત કરીએ હવે.